જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે વાત કરશું કે પીએમ કિસાનની અંદર યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી કેવી રીતે કરવાનું છે. હવે તમને લોકોને ખ્યાલ હશે કે પીએમ કિસાન યોજનાની અંદર તમારે લાભ લેવા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે અને આ જે ઈ કેવાયસી કરવાની જે લાસ્ટ ડેટ છે એ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. હવે હાલની અંદર દરેક સીમાંત ખેડૂત છે એને પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ભારત સરકાર દ્વારા આર્થિક રીતે મદદ કરવામાં આવે છે અને એમને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ એમની બેંકની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે માત્ર એવા ખેડૂતોને જ આર્થિક સહાય મળી રહી છે જેમની પીએમ કિસાન ઈ કેવાયસી છે એ કરવામાં આવી છે. પહેલાં આ જે સહાય છે એ ઈ કેવાયસી વગર પણ મળતી હતી, પરંતુ પંદરમા હપ્તાથી સરકારે જે છે એ ઈ કેવાયસી ફરજિયાત કરી દીધું છે. જેમને ઈ કેવાયસી નથી કરાવેલ એમને લોકોને આ સહાય છે એ મળવા પાત્ર નથી. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે ઈ કેવાયસી શું કામ જરૂરી છે અને ખેડૂતો ઈ કેવાયસી કેવી રીતે કરી શકે છે. તો વિડીયોને અંત સુધી જોજો. હવે ઈ કેવાયસી શું છે? મહત્વનું એ છે કે ઈ કેવાયસી સરકારે શું કામ લાવ્યા છે અને શું કામ કરવાનું છે. તો કે હાલમાં પીએમ કિસાન યોજના દ્વારા ભારત સરકાર દ્વારા દરેક સીમાંત જે ખેડૂતો છે એને દર ચાર મહિને રૂપિયા બે હજારની આર્થિક સહાય કરવામાં આવે છે. હવે આવી સ્થિતિની અંદર કેટલાક લોકો એવા છે કે જેઓ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર નથી, પરંતુ તેમ છતાં તેઓ આ યોજનાનો ખોટી રીતે લાભ લઈ રહ્યા છે. એટલા માટે સરકાર જે છે એ પીએમ કિસાન ઈ કેવાયસીની જોગવાઈ છે એ લાવી છે, જે સ્પષ્ટ કરે છે કે કોણ આ યોજનાનો લાભ લેવા માટે પાત્ર છે અને કોણ નથી. આ સિવાય પીએમ કિસાન ઈ કેવાયસી કરનાર તમામ ખેડૂતોનો ડેટા છે એ સરકારની પાસે સાચવવામાં આવશે અને ભવિષ્યની અંદર જો એવી કોઈ સરકારી યોજના લાવવામાં આવશે તો સરકારને આ ડેટા પરથી ખ્યાલ આવશે કે કયો ખેડૂત છે એ સાચે યોજના માટે પાત્ર છે. હવે ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પંદર હપ્તાથી ઈ કેવાયસી છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. જે લાભાર્થીને પંદરમો હપ્તો મળેલ ન હોય તો પંદરમો હપ્તો અને આગામી જે સોળમો હપ્તો મેળવશે એના માટે ઈ કેવાયસી ફરજિયાત છે અને જો બાકી હોય તો તેમને ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે. હવે ઈ કેવાયસી માટે ભારત સરકારે છે એ આ બાર ફેબ્રુઆરીથી દસ દિવસ માટે કોમન સર્વિસ સેન્ટર મારફતે રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ઝુંબેશ છે એની શરૂઆત કરવામાં આવી છે.
હવે ઈ કેવાયસી છે એ કેવી રીતે કરવું? તો કે ઈ કેવાયસી કરવા માટે સૌ પ્રથમ તો તમારે પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. એની જે લિંક છે મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. હવે જેવું તમે આની ઉપર ક્લિક કરશો એવું તમે જોઈ શકો છો કે મોદી સરકાર જે છે એ દરેક ખેડૂતોને છ હજાર રૂપિયાની વર્ષે સહાય કરે છે. પાંચ વર્ષથી આ જે સ્કીમ છે એ અમલીકરણ છે અને આજ સુધી અગિયાર કરોડ ખેડૂતો છે એમને આનો લાભ મળેલો છે. હવે ત્યારબાદ તમે જોશો તો આ ઓફિશિયલ વેબસાઇટ પર તમે અહીંથી જોઈ શકો છો કે ઈ કેવાયસી કરવા માટેની પ્રોસેસ છે એ શું છે. તો આ જેવું તમે અહીંયા પર ક્લિક કરશો એવું આ એક પેજ ઓપન થઈ જશે. એની અંદર તમે અલગ અલગ લેંગ્વેજની અંદર માહિતી મેળવી શકો છો કે ઈ કેવાયસી માટે શું કરવું જોઈએ. તો તમે જેવું ગુજરાતીની ઉપર ક્લિક કરશો એવું એક પીડીએફ ઓપન થઈ જશે. તેમાં તમને ઈ કેવાયસી શું કામ જરૂરી છે, કેવી રીતે કરવાનું છે અને તમે નહીં કરો તો તમને શું લાભ નહીં મળે એ બધી જ વિગતો આપેલી છે. હવે ઈ કેવાયસીના મોડની આપણે વાત કરીએ તો ખેડૂતો જે છે એ ઈ કેવાયસી ત્રણ માધ્યમથી કરી શકે છે. એક તો O T P base e K Y C. O T P base જે ઈ કેવાયસી છે એ પીએમ કિસાન પોર્ટલ છે એના ઉપરથી અથવા તો એની જે મોબાઈલ એપ્લિકેશન છે એના ઉપરથી તમે કરી શકો છો. ત્યારબાદ બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી. બાયોમેટ્રિક આધારિત જે ઈ કેવાયસી છે એ તમે કોમન સર્વિસ સેન્ટરની માધ્યમથી કરી શકો છો. દેશભરની અંદર અલગ અલગ કોમન સર્વિસ સેન્ટર આવેલા હોય છે, ત્યાં તમારે જવાનું હોય છે અને તમારા થંબ, બાયોમેટ્રિક એટલે કે થંબની મદદથી તમે તમારું ઈ કેવાયસી છે એ સંપૂર્ણ કરી શકો છો. હવે ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાયસી આ જે છે તમે પીએમ કિસાનની જે મોબાઈલ એપ્લિકેશન્સ છે એના મદદથી કરી શકો છો. હવે આ ત્રણેય મોડ છે એની અંદર સૌથી ઇઝી મોડ છે એ ઓટીપી બેઝ ઈ કેવાયસી છે, કારણ કે આની અંદર તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને તમારે એ ઓટીપીને વેરીફાઈ કરવાનું છે તો તમારું ઈ કેવાયસી થઈ જશે. હવે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી પણ ઇઝી છે, પરંતુ એના માટે તમારે સીએસસી સેન્ટરની અંદર જવું પડશે અને એ તમારો થોડો ટાઈમ પણ કન્ઝ્યુમ થશે જવા આવવામાં. ફેસ ઓથેન્ટિકેશન આધારિત માટે પણ તમારે મોબાઈલ એપ્લિકેશન્સ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરવી પડશે, તમારે શીખવું પડશે કે કેવી રીતે તમારે ઈ કેવાયસી કરવાનું છે. તો સૌથી ઇઝીએસ્ટ મોડ જે છે એ ઓટીપી બેઝ છે. તો આપણે જોઈએ કે ઓટીપી બેઝ ઈ કેવાયસી તમે કેવી રીતે કરી શકો છો. ત્યારબાદ ઓટીપી બેઝ આધારિત ઈ કેવાયસી કરવા માટે સૌથી પહેલાં તો તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યારબાદ ઈ કેવાયસી ઉપર ક્લિક કરવાનું છે. તમારો આધાર કાર્ડ નંબર નાખી અને તમને જે ઓટીપી આવે એ તમારે સબમિટ કરવાનું છે, તો તમારું ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે. હવે ચાલો જોઈએ કે વેબસાઇટની મદદથી તમે કેવી રીતે તમારું ઈ કેવાયસી ઘરે બેઠા કરી શકો છો. તો આ જે ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર તમે થોડા નીચે જશો તો અહીંયા પર ઈ કેવાયસીનો ઓપ્શન આવશે, તમારે અહીંયા ઉપર ક્લિક કરવાનું છે. હવે આની અંદર તમે અલગ અલગ વસ્તુઓ જોઈ શકો છો, જેમ કે તમે ન્યૂ ફાર્મર છો તો તમે રજિસ્ટ્રેશન પણ કરી શકો છો, તમારું સેલ્ફ રજિસ્ટ્રેશનનું જે સ્ટેટસ છે એ પણ ચેક કરી શકો છો.
તમે તમારું પોતાનું જે સ્ટેટસ છે એ પણ ચેક કરી શકો છો. કેટલા બેનિફિશરી આની અંદર આઈડેન્ટિફાઈ થયેલા છે એ પણ તમે આની અંદરથી ચેક કરી શકો છો. અને તમને જો કોઈ પ્રશ્ન હોય તો તમે હેલ્પ ડેસ્કની મદદથી કોઈ પણ માહિતી છે એ નંબર ઉપર ફોન કરી અને મેળવી શકો છો. અને ત્યારબાદ તમારા નામની અંદર જો કોઈ ફેરફાર હોય તો તમે અહીંયાથી તમારું નામ પણ સુધારી શકો છો. હવે આપણે ઈ કેવાયસી કરવાનું છે, તો આ ફાર્મર કોર્નરની અંદર ઈ કેવાયસી ઉપર તમે જેવું ક્લિક કરશો એવું આ એક પેજ ઓપન થઈ જશે. ત્યાં જે ફાર્મર છે એમને એમનો આધાર કાર્ડ છે એ નાખવાનો છે. આધાર કાર્ડ નાખી અને જેવું સર્ચ કરશે એવું એમના આધાર રજિસ્ટ્રેશન નંબર હશે એના ઉપર એક ઓટીપી જશે. હવે ઓટીપી જશે એ ઓટીપી અહીંયા પર લખી અને તમારે સબમિટ ઓટીપી કરવાનું છે. હવે તમે સબમિટ ઓટીપી કરશો એટલે તમારું ઈ કેવાયસી છે એ થઈ જશે. તો આ જે ઈ કેવાયસીની મેથડ છે એ એકદમ સરળ છે, કારણ કે તમારા આધાર નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે સબમિટ કરવાનો છે અને તમારું ઈ કેવાયસી થઈ જશે. હવે આ જે યોજના છે એની અંદર કોને સહાય મળવા પાત્ર નથી, એવા કયા ખેડૂતો છે જેને આ યોજનાની અંદર સહાય મળતી નથી? હવે આ યોજના હેઠળ નીચે દર્શાવેલ ઉચ્ચ આર્થિક દરજ્જો ધરાવતા જે ખેડૂત છે એ આ યોજનાની અંદર લાભપાત્ર થતા નથી. જેની અંદર એક તો સંસ્થાકીય જમીન ધારકો છે એને યોજનાનો લાભ મળતો નથી, અને જમીન ધારક ખેડૂત કુટુંબમાંથી કોઈ એક અથવા તો વધુ વ્યક્તિ જેઓને નીચેના પૈકી કોઈમાં સમાવેશ થતો હોય તો તેમને આ યોજનાનો લાભ છે એ મળવા પાત્ર નથી. વર્તમાન અને ભૂતપૂર્વ તમામ બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિ, વર્તમાન અને ભૂતપૂર્વ મંત્રીશ્રી, રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, વર્તમાન અને ભૂતપૂર્વ લોકસભા, રાજ્યસભા, વિધાનસભાના સભ્યશ્રી અને વર્તમાન અને ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, આ જે હોય એમને આ યોજનાની અંદર લાભ મળવા પાત્ર થતો નથી. ત્યાર ઉપરાંત સેવારત અને નિવૃત્તિમાં તમામ અથવા તો કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રાલય, કચેરીઓ, વિભાગ તેમજ ક્ષેત્રીય કચેરીઓ, કેન્દ્ર અને રાજ્ય સરકારના તમામ જાહેર સાહકો, કેન્દ્ર અને રાજ્ય સરકાર હસ્તકની તમામ સ્વાયત્ત અને સંલગ્ન સંસ્થાઓના તેમજ સ્થાનિક સંસ્થાઓના નિયમિત મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, વર્ગ ચાર, ગ્રુપ ડી સિવાયના તમામ અધિકારી છે એને આની અંદર લાભ મળવા પાત્ર નથી. ત્યારબાદ આપણે જોઈએ તો જેમને પ્રતિ માસ દસ હજારથી વધારે પેન્શન મળતું હોય તે પણ આની અંદર લાભ પાત્ર નથી. છેલ્લા આકારણી વર્ષમાં ઇન્કમ ટેક્સ ચૂકવેલ કરદાતા તેમજ વ્યાવસાયિક જેવા કે ડોક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ અને આર્કિટેક્ટ જેઓને વ્યવસાયિક સંસ્થાઓ માટે નોંધણી કરાવેલી હોય અને પ્રેક્ટિસ સ્વરૂપે વ્યવસાય કરતા હોય. હવે અમુક લોકો એવા છે કે જેમની પાસે જમીન તો છે જ, પરંતુ એ બીજો વ્યવસાય પણ કરી રહ્યા છે, જેમ કે ડોક્ટર છે, એન્જિનિયર છે, વકીલ છે, સીએ છે, કે જેમને તેમનું ઇન્કમ ટેક્સ છે એ હર વર્ષની અંદર ફાઇલ કરે છે, તો તેવા લોકો પણ આની અંદર પાત્રતા ધરાવતા નથી. આની અંદર એવા લોકો જ પાત્રતા ધરાવે છે જે ખેડૂત છે, પ્રોપર ખેતી કરે છે, જેમની જમીન પણ ઓછી છે. તો આની અંદર સરકારનું ઈ કેવાયસી કરવાનું જે ધ્યેય છે એ એ જ છે કે જે ખોટા ખેડૂતો છે અથવા તો ખોટી રીતે જે લાભ લે છે એને આની અંદર લાભ ન મળે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરી દો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ. અને ચેનલની અંદર આવતી દરેક માહિતીના અપડેટ્સ માટે આપણે એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જો તમે પણ નવી નવી માહિતી તુરંત જાણવા માંગતા હોય તો વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ.